સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વધુ એક ભરતી જાહેર થઈ ગઈ છે. શું તમે ડિપ્લોમા કરેલું છે? તો ડિપ્લોમાવાળાને સારી એવી તક છે એ આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, અધિક મદદનીશ ઇજનેર વિદ્યુતની છે એ ભરતી બહાર પડી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, કેટલી જગ્યા છે, કેવો અભ્યાસક્રમ રહેશે તેની આપણે વિગતે માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને વિદ્યાર્થી મિત્રો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, શોર્ટ ટાઈમમાં આપણે છે આની તૈયારી યુટ્યુબ ઉપર અને એપ્લિકેશન ઉપર કરાવવાના છે અભ્યાસક્રમ મુજબ. જો તમે જોડવા માગતા હો તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં છે આપણું ટેલિગ્રામ ગ્રુપ આપેલું છે, ત્યાં જોડાઈ જજો. તમામ ક્લાસની અપડેટ અને લિંક ત્યાં આપવામાં આવશે અને એપ્લિકેશન ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરીને પણ રાખજો. ત્યાં એપ્લિકેશન ઉપર આપણે બેન્ચ છે એ શોર્ટ ટાઈમમાં લોન્ચ કરીશું, કમિંગ સૂન. ડન છે વિદ્યાર્થી મિત્રો? ચાલો આપણે વિગતવારની માહિતી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણની ટોટલ એકાવન જગ્યાઓ છે એ વિદ્યાર્થી મિત્રો આવી ગઈ છે. સારી એવી વેકેન્સી છે આ કહી શકાય, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે આ એકાવન જગ્યાઓ અંતર્ગત છે તારીખ છવ્વીસ નવ પચીસથી દસ દસ બે હજાર પચીસ સુધી છે એ એમના ફોર્મ છે એ ભરાવાના છે, બરોબર છે? હાલે એના ફોર્મ ભરાવાના શરૂ છે. જો તમે લાયકાત ધરાવતા હો, આપણે વિગતવાર ટોટલ માહિતી છે એ મેળવીએ તો તમે આમાં ફોર્મ ભરી શકો છો, બરોબર છે? કેમ કે આનું પગાર ધોરણ પણ સારું હોય છે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, એમની જગ્યાઓ જોવા જઈએ તો ટોટલ એકાવન જગ્યાઓ છે. એમાંથી બિન અનામત કેટેગરીની બાવીસ જગ્યાઓ, કક્ષાવાર જગ્યાઓ જોઈએ તો બિન અનામત સામાન્યની બાવીસ, આર્થિક રીતે નબળા વર્ગની પાંચ, અનુસૂચિત જાતિની ચાર, અનુસૂચિત જનજાતિની સાત, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની તેર, બિન અનામત કેટેગરીની જોવા જઈએ સામાન્યની તો સાત, આર્થિક રીતે નબળા વર્ગની એક, અનુસૂચિત જાતિની એક, અનુસૂચિત જનજાતિની બે અને સામાજિક અને શૈક્ષણિક રીતે છે પછાત વર્ગની ચાર. આ વિદ્યાર્થી મિત્રો મહિલા માટે અનામત જગ્યા છે, બરોબર છે? ટોટલ ઓલ ઓવર જોવા જઈએ તો કેટલી જગ્યાઓ થાય વિદ્યાર્થી મિત્રો? પંદર જગ્યાઓ છે એ વિદ્યાર્થી મિત્રો મહિલાઓ માટે અનામત છે, બરોબર છે? એમાં જો માજી સૈનિકની જગ્યાઓ જોવા જઈએ તો માજી સૈનિકની ટોટલ પાંચ જગ્યાઓ છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો આમ સરવાળે એકંદરે ટોટલ એકાવન જગ્યા છે, જે ખૂબ જ સારી અને સારી એવી જગ્યાઓ કહી શકાય વિદ્યાર્થી મિત્રો. હવે આપણે એની લાયકાત તરફ આગળ વધીએ, બરોબર છે? જે દિવ્યાંગ ઉમેદવારો છે એમણે આ ખાસ એટલે ખાસ જોઈ લેવું જોઈએ, એ બી સી ડી અને ઈ અંતર્ગત, બરોબર છે? અહીંયા પર્સન્ટેજ રેશિયો પણ છે એ આપેલો છે. ડન. આ અને ધ્યાનમાં રાખીને છે એ ફોર્મ ભરી શકે છે વિદ્યાર્થી મિત્રો.
હવે વિદ્યાર્થી મિત્રો, એમની જો વય મર્યાદાની વાત કરવા જઈએ તો અઢારથી તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, બરોબર છે? દસ દસ પચીસે છે એની ફોર્મ ભરવાની છૂટછાટ છે, પણ એમાં અઢારથી તેત્રીસના રેશિયામાં આવી જોઈએ. પ્લસ જો કેટેગરી હોય તો કેટેગરીવાળા ઉમેદવારોને છે એ કેટલીક છૂટછાટ આપવામાં આવે છે. સામાન્ય કેટેગરીના ઉમેદવારોને પાંચ વર્ષની, અનામત કેટેગરીના ઉમેદવારો હોય તો એને પણ પાંચ વર્ષની, અને અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો હોય તો દસ વર્ષની, અને સામાન્ય કેટેગરીના છે દિવ્યાંગ ઉમેદવારો છે એમને દસ વર્ષ, અને સામાન્ય કેટેગરીના જે પુરુષ છે એને દસ અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગ મહિલા છે એમને પંદર વર્ષ, એટલે મહત્તમ પિસ્તાલીસ વર્ષની મર્યાદા અંતર્ગત છે તે લોકો ફોર્મ ભરી શકે છે. અને અનામત કેટેગરીના જો પુરુષ ઉમેદવાર હોય દિવ્યાંગતા ધરાવતા તો એને પિસ્તાલીસ વર્ષ, અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા જો મહિલા ઉમેદવારો હોય તો એને પણ પિસ્તાલીસ વર્ષ, એટલે પંદર પુરુષ ઉમેદવારને પંદર વર્ષ અને મહિલા ઉમેદવારને અનામત કેટેગરીને દિવ્યાંગતા ધરાવતા મહિલાને વીસ વર્ષ સુધીની છે એ છૂટછાટ આપવામાં આવી છે. એટલે આ બધા લોકો છે આમાં ફોર્મ ભરી શકે છે વિદ્યાર્થી મિત્રો, અધિક મદદનીશ ઇજનેરમાં, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે જો એના પગાર ધોરણની વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો, ખૂબ સારો એવો પગાર કહી શકાય, ઓગણપચાસ હજાર છસો, એટલે તમારે પચાસ હજારની ગણતરી રાખવાની, બરોબર? આ પચાસ હજાર જેવો પગાર થયો કહેવાય, બરોબર? એ પ્રથમ પાંચ વર્ષ માટે, એટલે સારામાં સારો પગાર છે એ આનું પગાર ધોરણ કહી શકાય વિદ્યાર્થી મિત્રો. છેલ્લી તારીખ એની દસ દસ છે, એટલે દસ દસ પચીસ સુધીમાં તમામ વિદ્યાર્થીઓ છે એ ફોર્મ ભરી દેજો. હવે વિદ્યાર્થી મિત્રો, એની શૈક્ષણિક લાયકાત આવી ગઈ છે, બરોબર છે? જો તમે ડિપ્લોમા કરેલું છે અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયર કરેલું છે, બરોબર છે, માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી, તો તમે છે આમાં ફોર્મ ભરી શકો છો, બરોબર છે? બરોબર છે વિદ્યાર્થી મિત્રો. પછી તમે બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોય છે, ડિપ્લોમા છે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર સાથે કરેલું હોય, બેઝિક કોમ્પ્યુટર ધરાવતા હોય, બરોબર છે, અને ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું તમે જ્ઞાન ધરાવતા હોય તો તમે આમાં એલિજિબલ છો, એટલે કે ફોર્મ ભરી શકો છો, બરોબર છે. એ લોકોએ સ્પેસિફિક છે જે માર્ગ અને મકાન વિભાગ દ્વારા તેઓને તારીખ છ નવના ઠરાવથી છે, કયો ઠરાવ? છ નવ બે હજાર પચીસના ઠરાવથી અધદની અધિક મદદની ઇજનેર વર્ગ ત્રણની ભરતી માટે જે શૈક્ષણિક લાયકાત છે એ માટે કઈ શૈક્ષણિક લાયકાત નિયત કરેલી છે? તો કે ડિપ્લોમા છે, ડિપ્લોમા ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ સમકક્ષ શૈક્ષણિક લાયકાત તરીકે જો તમે ડિપ્લોમામાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયર કરેલું હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો. ત્યારબાદ ડિપ્લોમાની ઇલેક્ટ્રિકલ જો તમે કરેલું હોય એન્ડ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, બરોબર છે, ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ ખાસ યાદ રાખજો, and diploma in electric electronics engineering, બરોબર છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અને ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ આ બંને જો તમે કરેલું હોય તો તમે આમાં છે એ ફોર્મ ભરી શકો છો, બરોબર છે. ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર, બરોબર છે, જો ખાસ યાદ રાખજો, ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર આ બંને વસ્તુ જો તમે કરેલું હોય એ આ બંને વસ્તુ કરેલા ઉમેદવારો જ આમાં છે એ ફોર્મ ભરી શકશે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે? આ તમારી શૈક્ષણિક લાયકાત છે. નેક્સ્ટ ટાઈમમાં જ્યારે આપણે છે આને ધ્યાનમાં રાખીને છે એ આપણે mock test, model paper, theory બધું જ આપણે એપ્લિકેશન ઉપર સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ અને જોઈએ હવે એની અભ્યાસક્રમ જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે એની ફીસ જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? તો બિન અનામત વર્ગના જે ઉમેદવારો છે એમણે પાંચસો રૂપિયા ફી છે પ્રિલિમિનરી પરીક્ષા માટે, બરોબર છે? ત્યારબાદ જો અનામત વર્ગના વિદ્યાર્થીઓની વાત કરવા જઈએ તો એમાં તમામ કેટેગરીની જે મહિલા, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ જનજાતિ, અનામત વર્ગ, દિવ્યાંગ અને એક સર્વિસમેનવાળાએ ચારસો રૂપિયા ફી ભરવાની છે. આ જે ફી ભરો છો ને એની પહોંચ આવે કે રિસિપ્ટ આવે, રિસિપ્ટ એ તમે સાચવીને રાખજો. એ જે તે ટાઈમે ત્યારે તમે ડીવી કરાવશો ને ત્યારે પણ તમને, ઉપરાંત તમે પરીક્ષા દેવા જશો ત્યારે પણ છે એ તમને ખૂબ જ માગે, એટલે આ તમારે ખાસ સાચવીને રાખવાની છે, બરોબર છે? પ્લસ તમારે મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ છે એ વેલિડ તમારું જે પરમેનન્ટ હોય એ જ તમારે સરનામું નાખવાનું છે, જ્યાં તમામ પત્ર વ્યવહાર છે એ ગૌણ સેવા કરી શકે, બરોબર છે? એના ઈમેલ આઈડી પણ જે વ્યવસ્થિત હોય તમારું સારું એ તમારે આપવાનું છે, જેમાં તમારે મેલ આવે જે ચેક કરી શકો. મોબાઈલ નંબર પણ તમારે એ જ રીતે આપવાનો રહેશે, જેથી તમને કોઈ ટેક્સ્ટ મેસેજ આવે તો પણ તમને શો થાય એટલા માટે. ડન છે. નેક્સ્ટ આગળ વધીએ માહિતી તરફ. હવે વિદ્યાર્થી મિત્રો આમાં એનો પાર્ટ એ અને પાર્ટ બીનો સિલેબસ આપવામાં આવ્યો છે, બરોબર છે? ડન. ટોટલ વિદ્યાર્થી મિત્રો બસો ને દસ માર્કનું પ્રશ્નપત્ર હશે તમારું. એમાં સૌપ્રથમ જોવા જઈએ તો તાર્કિક કસોટીઓ આવશે, ગાણિતિક કસોટીઓ આવશે, એટલે ગણિત અને રિઝનિંગના ટોટલ કેટલા માર્ક થયા વિદ્યાર્થી મિત્રો? સાઠ માર્ક. ત્યારબાદ પાર્ટ બીમાં તમને જોવા જઈએ તો ત્રીસ માર્ક છે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, આ બધી વસ્તુ છે એમાં આવશે, બરોબર છે? એ વિદ્યાર્થી મિત્રો આવશે ત્રીસ ગુણનું. અને બાકી જે તમારો સંબંધિત વિષય છે, બરાબર છે, ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગ, એ સંબંધિત વિષયને ઉપયોગિતાને લગતાના એકસો ને વીસ માર્કના પ્રશ્નો આવશે. એટલે ટોટલ વિદ્યાર્થી મિત્રો થયું બસો ને દસ માર્કનું પ્રશ્નપત્ર. હવે વિદ્યાર્થી મિત્રો maths reasoning part A part B બંનેનું એક જ પ્રશ્નપત્ર હશે, બરોબર છે? હવે જો એમાં સ્પેસિફિક ઉલ્લેખ કરવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો પાર્ટ એમાં સાઠ પ્રશ્નો, પાર્ટ બીમાં એકસો પચાસ, એટલે ટોટલ બસો ને દસ. અને બંને માટે સમયગાળો જો તમને પરીક્ષામાં ફાળવવામાં આવશે તો ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. કેટલા કલાકનો? ત્રણ કલાકનો. ડન છે. હવે એમસીક્યુ પદ્ધતિમાં જો ખોટા જવાબના સંજોગોમાં ફાળવેલ માર્કના એક પોઈન્ટ ચાર માર્ક ઉમેદવારે મેળવેલા ગુણમાં નેગેટિવ માર્કિંગ પદ્ધતિ છે એ અપનાવવામાં આવશે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? એક એક ચતુર્થાંશ એટલે કેટલા થયા વિદ્યાર્થી મિત્રો? ઝીરો પોઈન્ટ પચીસ થયા.
કેટલા થયા? ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ થયું. ડન. જ્યારે તમારી પરીક્ષા પૂર્ણ થાય ત્યારે જે પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવે, બરોબર છે. ત્યારબાદ કોઈ વાંધા સૂચન મગાવવામાં આવે, એ વાંધા સૂચન તમે સબમિટ કરી દો પછી છે એ તમારી ફાઇનલ આન્સર કી જાહેર થતી હોય છે. અને ફાઇનલ આન્સર કી છે એમાં ખોટા પ્રશ્નો રદ થયેલા હોય છે, બાકીના ગુણની ગણતરી કરવામાં આવતી હોય છે, એવું એમાં કહેવામાં આવ્યું છે આ બધી વસ્તુમાં, બરોબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો. ડન. નેક્સ્ટ આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો દિવ્યાંગ ઉમેદવારો માટે પણ લહિયાની સુવિધા છે ઉપલબ્ધ થશે. એ બધી વસ્તુ છે એ આપવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, તમે પાસિંગ માર્ક કેટલા જોઈએ, બરોબર? પાસિંગ માર્ક તો જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો પાર્ટ એ માટે છે એ ચાલીસ ટકા માર્ક, પાર્ટ બી માટે જોવા જઈએ તો પણ ચાલીસ ટકા માર્ક. ડન છે. એટલે પાર્ટ ઈ અને પાર્ટ બીમાં વિદ્યાર્થી મિત્રો, માનો કે મેથ્સ રિઝનિંગ સાઠ માર્કનું છે, બરોબર છે, તો સાઠમાંથી તમારે ચોવીસ માર્ક ફરજિયાત લાવવાના, તો તમે પાસિંગ થાવ, બાકી તમે પાસ ના થાવ, બરોબર. એટલે લઘુત્તમ લાયકી ધોરણ જો બંનેના પાર્ટનું છે નક્કી કરવામાં આવ્યું છે, ચાલીસ ટકા માર્ક છે એ ગણવામાં આવ્યા છે પાર્ટ એ પાર્ટ બી બંનેમાં, બરોબર છે. બંનેમાં જો તમારે ચાલીસ ટકા માર્ક આવે તો તમે એમાં પાસ થાવ, પણ પાસ આપણે નથી થવાનું, આપણે મેરિટમાં આવવાનું છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. આ જસ્ટ ઉદાહરણ આપ્યું છે તમને, બરોબર છે. એટલે બંને પાર્ટમાં તમારે ચાલીસ ટકા માર્ક લાવવા છે એ ફરજિયાત અને કમ્પલસરી છે. ડન છે વિદ્યાર્થી મિત્રો. તો આ હતી અધ- Adhik Madadnish engineer અંતર્ગતની ટોટલ ડિટેલ મેં તમને આપી દીધી વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. આમાં વિદ્યાર્થી મિત્રો આપણે અહીંથી આની તૈયારી કરાવવાના છે, બરોબર. ડીપમાં સો પ્લસ માર્ક આવે એવી તૈયારી કરાવવાના છે. આપણે ડેમો ક્લાસ પણ લઈશું, બરોબર છે. જોડાઈ જજો તમામ વિદ્યાર્થીઓ. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આપણે મોડેલ પેપર લાવશું, મોક ટેસ્ટ લાવશું, થિયરી લાવશું, પદ્ધતિ ઘણું બધું લાવશું આપણે, બરોબર છે. એમસીક્યુ સોલ્વ કરાવીશું, એનો લાભ છે તમે લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.